તો સ્વાગત છે મારી ચેનલમાં. જુઓ મિત્રો, કપા પૂરો થઈ ગયો. જુઓ, હાવ હુકાઈ ગયો કપા. જુઓ મિત્રો, તોય પાણી પાવી દીધું. જુઓ, કપા છેલ્લી વીણી છે અને આ મરચીમાં પાણી ચાલુ છે. તો મરચીમાં કાંઈ કાઢ લેવાનું નથી. મરચીમાં કોક કોક મરચાં આવ્યા છે, તમને દેખાડું. આવા મરચાં છે, બગડી ગયા છે. જો, આ દેશી મરચાં છે. આ જો, એમાં અમુક લાલ પણ થઈ ગયા. જો તમને બતાવું, મરચી તો કેળા હમી થઈ ગઈ છે, પણ મિત્રો કાંઈ માલ આવતો નથી, બગડી ગઈ મરચી. જો પાંદડા કુકડવાળા થઈ ગયા. જો આ બધી મરચી છે, બે અઢી બે બે વીઘા જેવી મરચી છે અને ચારે બાજુ કપાસ છે અને વચ્ચે મરચી છે, તોય રોગ આવી ગયો. કપાસના ડાબકા પણ એમ છે. જો આ કપાસના ડાબકા. ઓ અમારે પાણી આવે છે અહીંથી. જુઓ, પાણી આવે છે, સામી વાડી દેખાય ને અહીંયાથી પાણી આવે છે. અહીંયા વાડી છે, ત્રણ વાડીઓ છે અને કપાસ તો પૂરો થઈ ગયો છે. ટમેટીનો વેલો પણ ચડી ગયો ઉપર. જુઓ કપાસ ઉપર, જુઓ આ ટમેટા, નાના ટમેટા જુઓ. વરહ બગડે ને એટલે આખું વરહ જ બગડી જાય. જો આમાં રીંગણામાં ફૂલડું નથી, કાંઈ નહીં, રીંગણાય બગડી ગયા. જો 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 આ રીંગણી આવડી આવડી મોટી થઈ ગઈ, પણ હજુ નથી ફૂલ દેખાતું કાંઈ નહીં. એક ફૂલ આવ્યું, જુઓ આ એક જ ફૂલ છે. બાકી જુઓ રીંગણી આવડી આવડી છે, પણ તોય મરચું નથી આવતું. જુઓ હાલો મિત્રો, તમને હવે હાઇબ્રિડ મરચી બતાવી દઉં. હાઇબ્રિડમાં અને દેશીમાં કેટલો ફરક છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. જુઓ મિત્રો, આ હાઇબ્રિડ મરચી છે. જુઓ આમાં જુઓ મરચું તો જુઓ, ઢગલા મોઢે મરચી છે. જુઓ મલ્ટિંગમાં મલ્ટિંગમાં કરેલી છે. જુઓ મિત્રો મરચાં, આ લાલ મરચાં જુઓ, હવે ઉતારવાના છે. આ દેશીમાં કાંઈ નથી હજુ આવ્યું. જુઓ આ લાલ મરચાં સુકાઈ ગયા છે. હવે આને હુકમણી કરીને આપણે વેચવાના છે. લીલા મરચાંની ખેતી અહીં નથી થતી બરાબર, કારણ કે ભાવ નથી આવતો. જો આવા મરચાં થાય પછી એને ઉતારવાના હોય. હવે બે બે દીમાં જ ઉતારવાના છે. જુઓ મિત્રો, આ ચાર વીઘાની પાંચ વીઘાની મરચી છે.
મિત્રો આવ્યા હે તો વિડીયાને લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બને તો શેર પણ કરજો. મને તો વરહે આખું આ છેલ્લા વરસાદે આખું વરસ બગાડી નાખ્યું. કાંઈ રીંગણીમાં કાંઈ નહીં, કપા અને બગાડ્યો, મરચી બગાડી, બધું બગાડી નાખ્યું.